Navsari જિલ્લા ભાજપમાં સૌથી મોટો ભૂકંપ. જલાલપોર ભાજપ સંગઠનના વધુ 12 રાજીનામા પડ્યા હોવાની વાત મળી રહી છે. જે ખાડા પડ્યા છે, ખાડાને બુરવાનું કામ હવે ભારતીય જનતા પાર્ટી ક્યારથી શરૂ કરે છે?
અમે સૌ એકત્ર થઈને અમારી રાજી ખુશીથી કોઈના દાબદબા વગર અમે રાજીનામું આપી રહ્યા છીએ.
Navsari જિલ્લા ભાજપમાં સૌથી મોટો ભૂકંપ જે છે તે જોવા મળ્યો છે. જિલ્લા ભાજપમાં રાજીનામાનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. Navsari ભાજપના નવનિયુક્ત 19 હોદ્દેદારોએ અચાનક રાજીનામા ધરી દેતા ચર્ચાનો વિષય બન્યો છે. જલાલપોર ભાજપ સંગઠનના વધુ 12 રાજીનામા પડ્યા હોવાની વાત મળી રહી છે. જલાલપોર તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનના 12 હોદ્દેદારોએ રાજીનામા આપ્યા અને આમ મળીને કુલ 19 જેટલા રાજીનામા પડતા જલાલપોર તાલુકા ભાજપનું માળખું આખે આખું ખોરવાઈ ચૂક્યું છે. તાલુકા ભાજપનું માળખું ખોરવાયું છે. 3 દિવસથી રાજીનામા પડતા જિલ્લા સંગઠન માટે ગહન ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે. હજુ પણ નવસારીમાં નવા સંગઠનમાં રાજીનામા પડે તેવી પૂરેપૂરી શક્યતાઓ જે છે તે જોવા મળી રહી છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી કે જે પોતાનો પક્ષ મજબૂત કરવા માટે અલગ અલગ કાર્યક્રમો થકી નાનામાં નાના કાર્યકર્તાઓને એક સાથે કરી રહી છે, તો બીજી તરફ નવસારીમાં રાજીનામાનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. અગાઉ પણ જે રાજીનામા પડ્યા બાદ ફરીવાર 19 જેટલા રાજીનામા પડતા ચર્ચાનો વિષય બન્યો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો મહિલા કાર્યકર્તાઓ, પુરુષ કાર્યકર્તાઓ જે છે તેમણે રાજીનામા ધરી દેતા જે સંગઠન છે એ સંગઠનને લઈને પણ હવે સવાલો જે છે તે ઊભા થતા જોવા મળી રહ્યા છે. Navsari અને આસપાસના વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીની અંદર આંતરિક વિખવાદને લઈને રાજીનામા પડ્યા છે કે કેમ, એ પણ એક સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા એ ઉઠી રહ્યો છે. એની વચ્ચે અચાનક આ રાજીનામા પડવા એ ભારતીય જનતા પાર્ટી માટે કેટલી ખોટ સાબિત થશે આવનાર સમય આવશે ત્યારે ખબર પડશે. પરંતુ જે ખાડા પડ્યા છે, ખાડાને બુરવાનું કામ હવે ભારતીય જનતા પાર્ટી ક્યારથી શરૂ કરે છે, જે રાજીનામા પડ્યા છે તેમને મનાવવાના પ્રયાસ ક્યારથી કરવામાં આવે છે, આવનાર સમય આવશે ત્યારે ખબર પડશે. પરંતુ રાજીનામાને લઈ શું પ્રતિક્રિયાઓ આવી રહી છે Navsari ભાજપમાંથી, સાંભળીએ પહેલા.
રાજીનામું આપવાનું કારણ એવું છે કે જિલ્લા સંગઠનમાં જલાલપોર તાલુકાને હંમેશા સતત ને સતત અન્યાય થઈ રહ્યો છે, તે માટે અમે સૌ એકત્ર થઈને અમારી રાજી ખુશીથી કોઈના દાબદબા વગર અમે રાજીનામું આપી રહ્યા છીએ.
આજે ટોટલ 12 જણ છે, એમાં ઉપપ્રમુખ છે, મહામંત્રી છે, મંત્રી છે અને કોષાધ્યક્ષ છે.
શું કારણથી રાજીનામું?
એ જ રાજીનામું છે કે અમને આજ સુધી જલાપરને જિલ્લા સંગઠનમાં મોટું પદવી એટલે કે નથી પ્રમુખશ્રીનું પદ મળ્યું છે, નથી મહામંત્રીનું પદ મળ્યું છે. અમારી લાગણી અને માગણી છે કે અમને જલાપરમાંથી મહામંત્રી કાં તો પ્રમુખનું પદ મળે એવી અમારી લાગણી અને માંગણી છે.